Junagadh જિલ્લાના ખામધ્રોલ ગામના વલ્લભભાઈ વસરામભાઈ મારવાણિયા ગુજરાતમાં ગાજરની ખેતીના પ્રણેતા તરીકે જાણીતા છે, જેમણે ઓગણીસો તેતાલીસમાં સૌ પ્રથમવાર ગાજરને માનવ આહાર તરીકે રજૂ કર્યું હતું. આ પહેલા ગાજરનો ઉપયોગ માત્ર પશુ આહાર તરીકે થતો હતો. માત્ર તેર વર્ષની ઉંમરે શિક્ષણ છોડીને ખેતીમાં જોડાયેલા વલ્લભભાઈએ પોતાના નવતર વિચારથી ખેતી ક્ષેત્રમાં ક્રાંતિ લાવી છે. તેમના આ યોગદાન બદલ બે હજાર ઓગણીસમાં તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બે હજાર સત્તરમાં તેમને રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રીય પુરસ્કાર અને નવમો રાષ્ટ્રીય ગ્રાસરૂટ ઇનોવેશન એવોર્ડ પણ એનાયત કરાયો હતો. તેમના પુત્ર અરવિંદ મારવાણિયાના જણાવ્યા મુજબ, વલ્લભભાઈએ શરૂઆતમાં ગાજરને શાકભાજી તરીકે વેચવાનો પ્રયોગ કર્યો હતો. આ પ્રયોગને સફળતા મળતા અન્ય ખેડૂતોએ પણ ગાજરની ખેતીને અપનાવી હતી. આજે ગાજર માત્ર શાકભાજી તરીકે જ નહીં, પરંતુ અથાણા, જ્યુસ અને ચિપ્સના સ્વરૂપમાં પણ વપરાય છે.
હું મારવાણિયા અરવિંદભાઈ વલ્લભભાઈ, ગામ ખામધ્રોળ. મારા પિતાજી વલ્લભભાઈ વસરામભાઈ મારવાણિયા, જેમણે ગાજરની ખેતી ઓગણીસો ને તેતાલીસથી શરૂ કરેલી. એમની પહેલાં એ ગાજર છે એ પશુ આહાર માટે વવાતા. એમને એક એવો વિચાર આવ્યો કે ગાજર છે એ પશુ આહારની જગ્યાએ માનવ આહાર તરીકે પ્રસ્થાપિત કરવો હોય તો કેમ થાય? આવા વિચારને એને અમલ આપી અને તુરંત એને શાકભાજી તરીકે એમને ગાજરમાં મૂકેલા અને એ ગાજરનો સારો ભાવ આવ્યો. ત્યારથી આ ગાજર છે એ શાકભાજી તરીકે નિર્માણ પામ્યું અને એમણે નિરંતર શાકભાજી તરીકે ગાજરની ખેતી શરૂ કરી અને ખૂબ સારા પૈસા કમાણા. ત્યારબાદ આ ગામના ખેડૂતોને પણ એમને ખૂબ સપોર્ટ કરી અને એમને પણ એક સદ્ધર બનાવવાના ઘણા બધા પ્રયાસો કર્યા. પશુ આહારની સાથે માનવ આહાર અને એમની સાથે જે મજૂર છે એમને પણ સારી મજૂરી મળી રહે, આ બધા જ આશયને સાથે રાખી અને ખૂબ સારી રીતે ગાજરની ખેતી કરેલી મારા પિતાજીએ. આજે આ ગાજર છે એ વિશ્વ લેવલે તો પહોંચી ગયું છે. ગાજરની અંદર ખાસ કરીને જે ન્યુટ્રિશન છે એને લઈ અને ભારત સરકારશ્રીએ મારા બાપુજીને બે હજાર ને ઓગણીસમાં પદ્મશ્રીથી સન્માનિત કરેલ છે.